તો અમદાવાદના સાણંદના કુંવાર ગામમાં પાક સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગ્રામ સેવક દ્વારા પાક સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. કુંવાર ગ્રામ પંચાયતની બહાર ખેડૂતોની લાઈનો જોવા મળી હતી. કમોસમી વરસાદથી ડાંગરના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સરકાર સત્વરે ખેડૂત સહાય જાહેર કરે તેવી ખેડૂતો રજૂઆત કરી રહ્યા છે.
સરકારશ્રી પાસે તો એક અપેક્ષા છે કે જેટલું બને એટલું ઝડપી સર્વે કરવામાં આવે, એનું પાક ધિરાણ જો માફ કરવામાં આવે તો સૌથી સારી વસ્તુ છે. ટોટલ ગ્રામ પંચાયતની હદમાં જેટલા સર્વે નંબર આવે છે એ બધામાં ડાંગરનું વાવેતર છે અને 100% નુકસાન છે.
કૂવાનો રકબો છે ને 100% નિષ્ફળ ગયો એમ કહીએ તો ચાલે, બરાબર. 100% ડાંગર છે, 100% નિષ્ફળ ગઈ છે. સરકાર આમાં જે ધારાધોરણ મુજબ અથવા તો શક્ય હોય એટલે વધારે સહાય કરે એવી ખેડૂતોની માંગ છે.
સરકારના આદેશ મુજબ અમે અત્યારે પ્રાથમિક માહિતી લઈ રહ્યા છીએ, કેટલો ભાગમાં કેટલું નુકસાન છે અને ખેડૂતો જાતે આવી પોતાને નુકસાનીનો વિસ્તારને અમને લખાવે છે અત્યારે. અને સવારમાં અમે આવ્યા હતા તો સરપંચ, આગેવાનો, ગામના બધા વડીલોને સાથે લઈ અમે ચારે દિશામાં સર્વે કર્યો અને એ પ્રમાણે કે અંદાજ મેળવ્યો છે કે કેટલું નુકસાન છે અને એ પ્રકારે અમે આજે રિપોર્ટ કરીશું સરકારને.